અંકલેશ્વર GIDC પોલીસે જીતાલી ફાટક નજીકથી રિક્ષામાં દારૂ લઈને જતા બે લોકોને ઝડપી લઈ 1.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
અંકલેશ્વર GIDC પોલીસે રિક્ષામાં લઈ જવાતા દારૂના જથ્થા સાથે બે ઈસમોને જીતાલી ફાટક નજીકથી ઝડપી પાડી 1.25 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, અંકલેશ્વર GIDC પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે સારંગપુર ગામથી રાજપીપળા રોડ અને જીતાલી ફાટક નજીકથી એક રિક્ષા પસાર થનાર છે, જે GJ 16 Z 3881 નંબરની રિક્ષામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમીના આધારે પોલીસ વોચમાં હતી. જે દરમિયાન રિક્ષા આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા પાઉચ કુલ નંગ 166, જેની કિંમત રૂપિયા 27,100 રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂના જથ્થા બાબતે પરવાનગી માંગતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા પોલીસે રિક્ષામાં હાજર બે ઈસમોને ઝડપી પાડી તેમની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000, દારૂના જથ્થો તેમજ રિક્ષા મળીને કુલ 1,32,100ના મુદ્દામાલ સાથે બે આરોપીની અટક કરી બંને વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે. પોલીસે ઝડપી પાડેલ આરોપીમાં દિલીપભાઈ સોમાભાઈ વસાવા, રહે વિહારધામ, સારંગપુર, Ankleshwar અને મનીષ ઉર્ફે મલો કાલિદાસ વસાવા, રહે નવીનગરી, સારંગપુર, Ankleshwar નાઓને ઝડપી પાડ્યો હતો.